તો navsari માં ઉપરવાસમાં ભારે વરસાદથી મુશ્કેલી વધી છે. navsari ની શાળા કોલેજોમાં રજા જાહેર ન કરાતા વિદ્યાર્થીઓ અટવાયા છે. શાળાની અનેક સ્કૂલ વાન અને બસ રસ્તા બંધ થતા અટવાયા છે. શાળાઓએ સ્થિતિ જોઈને આખરે રજા જાહેર કરી. તંત્રએ શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવા પર નથી લીધો કોઈ નિર્ણય. સંવાદદાતા ધવલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધવલ, શૈક્ષણિક સંસ્થાઓ છે, આટલો બધો વરસાદ છે તેમ છતાં કોઈ નિર્ણય નથી લીધો. શાળાઓ છે તે બંધ રાખવામાં આવી છે કે શરૂ છે કેટલીક શાળાઓ?
જી, આજે જે તંત્રએ જે નિર્ણય લેવાનો હતો, ગઈકાલે વરસાદ થોડો થંભ્યો હતો, પરંતુ જે વરસાદના આંકડા ઉપર નજર રાખવી જોઈએ અને તેના કારણે તેને ધ્યાનમાં લઈને જે શાળાઓ પર રજા જાહેર કરવાની હોય એ સવારે વહેલી થઈ નથી, જેના કારણે શાળાઓ ચાલુ હતી અને શાળામાં જવા માટે વિદ્યાર્થીઓ જે સ્કૂલ વેન છે કે સ્કૂલની બસો છે એમાં નીકળી પડ્યા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઘણી શાળાઓમાં જે વિદ્યાર્થીઓ છે એ પંદરથી વીસ કિલોમીટર દૂરથી આવતા હોય છે, એટલે સવારે વહેલા નીકળતા હોય છે, જેના કારણે જે વરસાદી માહોલ બન્યો અને navsari શહેરમાં પૂર્ણાની સ્થિતિ જે ઉપર આવી છે તેના કારણે જે રસ્તાઓ બંધ થયા છે અને જે વિદ્યાર્થીઓ છે એમણે અટવાવાનો વારો આવ્યો છે. જે તંત્ર છે એણે આ વસ્તુને ધ્યાનમાં રાખવાની હતી અને તરત જ આમાં જાહેર કરવાનું હતું કે શાળા કોલેજો બંધ છે, પરંતુ આ નિર્ણય લેવામાં મોડું થયું કે ક્યાંક ચૂક થઈ છે અને તેના કારણે જ આ વિદ્યાર્થીઓ અટવાયા છે. જો કે શાળાઓને મોડે મોડે જાણ થતા એમણે રજા જાહેર કરી દીધી છે.
ધવલ, કેટલી શાળાઓ ચાલુ છે અત્યારે?
જી,
કેટલી શાળાઓ શરૂ હતી?
અત્યારે તો હું કહી નહીં શકું કેટલી શાળાઓ હતી, પરંતુ જે શહેરની મોટાભાગની શાળાઓમાં મોડેથી રજા જાહેર કરવામાં આવી છે.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, શાળાની અનેક સ્કૂલ વાન અને બસ રસ્તા બંધ હોવાને કારણે અટવાઈ ગયા હતા વિદ્યાર્થીઓ છે, કારણ કે શૈક્ષણિક સંસ્થાઓ કે તેમને હજી સુધી ખબર નથી કે તાપીમાં કેટલો વરસાદ વરસ્યો છે, navsariમાં કેટલો વરસાદ છે અને આવા વરસાદમાં જો બાળકો શાળાએ આવશે તો એ દરમિયાન તેઓ અટવાઈ પણ શકે છે. અને જે રીતે તે લોકોએ નિર્ણય નહોતો લીધો અને કેટલીક સ્કૂલ બસો અટવાઈ ગઈ હતી, બાળકો અટવાઈ ગયા હતા અને આખરે છેલ્લે આ પરિસ્થિતિને જોતા તેમણે છેલ્લે નિર્ણય લઈને શાળાઓ બંધ રાખી હતી. તો વરસાદે તમામ લોકોની મુશ્કેલી વધારી છે અને આ બધાની વચ્ચે અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે. શૈક્ષણિક સંસ્થાઓ કે જેમણે આ બાબત ધ્યાનમાં લેવા જેવી હતી, કારણ કે બાળકોને તેમના માતા પિતા જ્યારે શાળાઓ ખુલ્લી હોય છે ત્યારે અચૂકથી મોકલતા હોય છે, સ્કૂલ વાન ચાલકો પણ ઘરે આવતા હોય છે લેવા માટે, પરંતુ અધ વચ્ચે જ્યારે અટવાયા અને આ બધાની વચ્ચે જો કોઈ મોટી મુસીબતમાં તે લોકો ફસાઈ ગયા હોત તો તેના માટે જવાબદાર કોણ હોત? શાળાઓએ આવી સ્થિતિ પર ધ્યાન રાખવું જોઈએ અને પહેલા જ નિર્ણય લઈ લેવો જોઈએ.